નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે વાત કરવી છે મોતના વાહનો. નવસારી સહિત સમગ્ર જિલ્લા અને રાજ્યમાં હાલ શાળાઓ શરૂ થવાની છે, વેકેશન પૂરું થવાનું છે અને આપણે બધા જ ઉત્સાહી થઈ આપણા બાળકોને શાળાએ મોકલવાના છીએ. પણ બાળકોને શાળામાં મોકલતા પહેલાં જે બાળકોનું આપણે ટ્રાન્સપોર્ટેશન એટલે કે બાળકોને ઘરેથી શાળાએ અને શાળાથી ઘરે લઈ જવા માટે વાહનોનો ઉપયોગ કરાવીએ છીએ કે કરીએ છીએ, એ વાહનો કેટલા જોખમી છે. બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સવાર સાંજ કામ કરતા હોઈએ છીએ. કેટલાક લોકો તો પોતાના શોખ, પોતાના સપનાઓને તોડીને બાળકના ભવિષ્ય માટે તનતોડ મહેનત કરતા હોય છે. બાળક મોટું થઈને સારી પોઝિશનમાં આવે, સારા હોદ્દા પર બિરાજમાન થાય એ માટે એને સારી શાળાઓમાં આપણે એડમિશન લેવડાવતા હોઈએ છીએ. સ્કૂલ સારી, કોલેજ સારી અથવા તો એને જ્યાં સારામાં સારું વાતાવરણ મળે એવી જગ્યાએ આપણે અભ્યાસમાં મૂકતા હોઈએ છીએ અને આ માટે આપણે લાખો રૂપિયા ફી ખર્ચતા હોઈએ છીએ. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે મારું બાળક જ્યારે સલામત હશે તો જ એનું ભવિષ્ય ઉજ્જવળ થશે. પણ કોઈ કારણસર આપણે બાળકની સલામતીને જોખમમાં મૂકીએ છીએ. મારે વાત કરવી છે બાળકોને લઈ જતી રિક્ષાઓ, બાળકોને લઈ જતા વાહન અને બાળકોને લઈ જતી બસ અથવા તો અન્ય ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થાની. શાળામાં જ્યારે બાળકને આપણે મૂકીએ છીએ ત્યારે અમુક શાળાઓમાં પોતાની બસની સુવિધા હોય છે, પણ આ બસ કેટલી સલામત છે, બસ નીતિ નિયમો પાળે છે કે કેમ, તે ક્યારેય આપણે ચેક નથી કરતા. અને શાળાના જે માલિકો છે અથવા તો આવી જે મોટી શાળાઓ છે એ આપણી પાસે બસ ફી એટલે કે ટ્રાન્સપોર્ટેશન ફી અને શાળામાં બાળકને અભ્યાસ કરવા માટે મોટી ફી વસૂલતા હોય છે, પણ અમુક પ્રશ્નો પૂછવાનો અધિકાર જાણે આપણી પાસેથી લઈ લેતા હોય છે. આપણે ક્યારેય બાળકને સવારે વહેલા જ્યારે સ્કૂલે જતા હોઈએ છીએ ત્યારે એને જ્યાં બસ આવીને ઊભી રહે છે ત્યાં સુધી જઈએ છીએ, બાળકને આપણે આપી દઈએ છીએ. બસમાં જે પણ એટેન્ડન્ટ હોય એ બાળકને બસમાં લઈ લે છે. પણ ક્યારેય તમે એ બસમાં ચડીને જોયું છે કે હું જે બસમાં મારા બાળકને મોકલું છું એ બસ કેટલી સલામત છે? નહીં, આપણે આ કરવાનું ચૂકી જઈએ છીએ.
વારંવાર બસનો જે ચાલક છે એ એની ભૂલને કારણે અથવા તો બસમાં અપૂરતી સુવિધાને કારણે અકસ્માતો સર્જાવાની ઘટનાઓ બનતી રહે છે. આપણે બધા જ એ ઘટનાઓ જોઈએ છે, પણ તેમ છતાંય આપણે રહીએ છીએ લાપરવાહ. આ થઈ એક બસની વાત. મારે બીજે સીધી વાત કરવી છે, બસ કરતાંય જોખમી બાળકોને લઈ જતી ઇકો વાન અથવા તો જે વાન હોય છે એ વાનની. બાળકને આપણે રીતસર બોમ્બ પર બેસાડીને મોકલીએ છીએ, કારણ કે મોટા ભાગની જે વાહનો છે, ઇકો વાન અથવા તો જે અન્ય વાહન જે વાહનો છે, જે કાર હોય છે, એ કારમાં સીએનજીથી ચાલતી હોય છે. બાળકો વધુમાં વધુ બેસે તે માટે આવી કારોને મોડિફાઈ કરવામાં આવતી હોય છે અને બાળકોને ગીચોગીચ ભરવામાં આવતા હોય છે. હવે સવાલ તમે મને કહેશો અથવા તો તમે મને કહેશો કે એમાં અમે શું કરી શકીએ, તો મારી સીધી વાત છે તમારી સાથે, મારા બાળકોના વાલીઓ સાથે, કે કદાચ તમે કોઈ સ્કૂલના સંચાલકને જઈને કહો કે અમારી અમે જે બાળકને શાળામાં ટ્રાન્સપોર્ટેશન કરીને મૂકીએ છીએ એ જે ઇકો વાન લઈને આવે છે અથવા તો જે ઇકો શબ્દ કાઢી નાખીએ પણ જે વાહન લઈને આવે છે જે વાહન લઈને આવે છે એ વાહનને સલામત વાહન હોય એવું અમને ફાળવો. દરેક શાળાની સાથે શાળાના પોતાના ન હોય તો એને ત્યાં કોઈ વર્દી મારનારાઓ ચાલકો હોય છે, એમની સાથે આપણે મળીને કહી શકીએ કે ભાઈ તું મહિને જે રકમ લે છે એના કરતાં તું બસો રૂપિયા પાંચસો રૂપિયા વધારે લેજે, પણ તારી વાનમાં સલામત રીતે મારું બાળક જાય, કારણ કે મારી આ મૂડી છે. આપણે આપણા સોનાના દાગીના અથવા તો ઘરેના અથવા તો કિંમતી ચીજવસ્તુઓ લોકરમાં મૂકીએ છીએ અને આપણા બાળકને મહિને બસો કે પાંચસો રૂપિયા બચાવવા માટે અજોખમી રીતે આપી દઈએ છીએ. શું આ વ્યાજબી છે? શું આ વાલી આ પૈસા બચાવીને બાળકના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની વાત કરતા હોય છે? કેમ આમ કરીએ છીએ આપણે? અને આપણે કરીએ છીએ એટલે આ વાહનોવાળા આ ચલાવે છે ને. વાહનોને ભાડું જો એને એક રૂટ ચલાવે અથવા તો એક ફેરો મારવા માટે એને પાંચસો રૂપિયાની આવક ઊભી કરવી પડે અને પાંચસો રૂપિયામાં આપણે એને, આ એક્ઝામ્પલ છે રકમનું, મતલબમાં અમુક રકમ એને જોઈએ તો એ બે પૈસા એના જે પેટ્રોલ અથવા તો અંદર જે ગેસ અથવા તો જે પણ વસ્તુ નાખે છે એના ખર્ચો થાય અને એના પોતાનો પગાર નીકળે, પોતાનો જે વાહન હોય એ વાહનનો હપ્તો અથવા તો વાહનમાંથી એનું ઘર ચાલે એટલી એક આવક ઊભી કરવા માંગતો હોય છે. હવે એ જે ખર્ચાની એને માની લો કે મહિને દસ હજાર રૂપિયાની આવક છે અને તમે માત્ર હજાર રૂપિયા જ આપશો તો એ દસ બાળકો લઈ જશે. પણ જો તમે એને પંદરસો આપશો અને કહેશો કે ભાઈ તું લિમિટેડ લે, તો એ કદાચ એને એને જરૂર છે દસ હજારની તો એ સાત બાળકો જ ભરશે. મારો કહેવાનો આ આંકડાકીય ગણિત માત્ર ઉદાહરણ પૂરતું છે.
પણ આપણે માત્ર મહિને બહુ બહુ ગમે તેટલી આપણે છૂટ આપીએ ને તોય માસિક બજેટમાં માત્ર પાંચસોથી સાતસો રૂપિયાનો કદાચ ફરક પડે કે એક વાહન ચાલક જો હજાર રૂપિયા લેતો હોય અને એને ઓછા બાળકો ભરીને જો આપણે બધા જ નક્કી કરી દઈએ કે આપણી બાળક આપણા સલામત બાળકોને ટ્રાન્સપોર્ટેશન આપીએ તો કદાચ મહિને પાંચસો રૂપિયા કે સાતસો રૂપિયા વધે. જે સાતસો રૂપિયા મારા મારી બહેનો માતાઓ, એટલે કે જે બાળકની માતાઓ છે એ કદાચ બ્યુટી પાર્લરમાં જઈને એક દિવસ દેખાવ કરવા માટે, એક દિવસ સારું દેખાવા માટે આના કરતાં વધારે રૂપિયા ખર્ચતી હોય છે. પણ જ્યારે બાળકને સારાઈ મોકલવાની વાત આવે અને વાહનવાળાને પૈસા આપવાના આવે ત્યારે એક કસર કરતા જઈએ છીએ અને એને પરિણામે આવા વાહન ચાલકો જોખમી રીતે ઘેટા બકરાનું શબ્દ વાપરું છું, ઘેટા બકરાની જેમ આપણા બાળકોને ભરે છે. સીએનજીની બોટલ ઉપર એ લોકો સીટિંગ બનાવે છે, એમાં બાળક બેસાડે છે. રિક્ષામાં લટકતા સાઈડ પર લટકતી રેલિંગ પર આપણા બાળકને બેસાડે છે. ત્યાં એક સામાન્ય સીટ બનાવી હોય છે, એક સારો ખાડો આવે, એક ખરાબ ખાડો, અને આપણા રસ્તા તો આપણે બધાને ખબર છે કે કેટલા સારા હોય છે. એક ખાડો આવે અને જો એનું બેલેન્સ ગુમાવાય તો આપણું સીધું બાળક નીચે રસ્તા પર પટકાય અને એના જીવનું જોખમ થાય. આ તમને મને બધાને ખબર છે, પણ તેમ છતાંય આપણે સામે ચાલીને આપણા બાળકને જોખમી રીતે આ મોતના વાહનમાં મોકલીએ છીએ. અત્યારે રાજકોટની ઘટના બન્યા પછી સોશિયલ મીડિયામાં એક આ ફોટો ફરતો હતો. આ ફોટો જોઈને હું વિચારતો હતો કે આ બધા જ આપણે તંત્ર પર દોષ આપીએ છીએ. હા, તંત્રનો દોષ છે, તંત્રએ કડક કાર્યવાહી કરવી જ જોઈએ, એ એની ચર્ચાઓ કરવાની સીધી વાત કરવાનો છું. પણ મૂળ વાત જ્યાંથી શરૂઆત થાય છે એ વાત આપણે જ હવે જાગૃત બનવું પડશે. આ સરકાર અથવા આ તંત્ર પર ભરોસો નહીં રાખીએ આપણે. એટલે હું પહેલાં મારા વાલીઓની વાત કરી અને હવે વાત કરીશ આવા વાહનોના નિયમો બન્યા છે. અત્યારે જ્યારે આ ઘટના રાજકોટની દુર્ઘટના બન્યા બાદ આ સોશિયલ મીડિયામાં જ્યારે આ ફોટા ફરતા થયા અને આ મોતના બોમ્બ બોમ્બ એમ કરીને જ્યારે સોશિયલ મીડિયામાં આવા વાહન એક વાહનનો ફોટો ફરતો હતો ત્યારે એ ફોટાની સામે બહુ કોમેન્ટો આવી, બહુ લખાયું અને એ સોશિયલ મીડિયામાં ફર્યું. પછી તંત્રએ એક લેટર જાહેર કર્યો છે અને એ લેટરમાં લખ્યું છે કે જ્યારે આ નિયમો છે કે અમુક વાહનોમાં એટલે કે રિક્ષામાં આટલા લોકો, વાહનમાં આટલા લોકો, આ પ્રકારની જે વાહન હોય એમાં આટલા લોકો, આટલા જ બાળકોને બેસાડી શકાય, આટલી આટલી સુરક્ષાની તકેદારી રાખવી જોઈએ. એ અત્યારે એ કાગળ ફરતો થયો, એ નિયમો ફરતા થયા, પણ નિયમોનો અમલ કરવા માટેના તંત્ર ક્યાં? આજે મને માહિતી મળી છે કે આજે નવસારીનું આરટીઓ વિભાગ જાગૃત થયું છે અને અત્યારે જ આજે આરટીઓની મિટિંગ બોલાવી, એમાં આરટીઓ દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, એમાં રિક્ષા ચાલકો, આજે વાહન ચાલકો છે એમને બધાને બોલાવવામાં આવ્યા છે, સૂચના આપવામાં આવશે, તેમને કહેવામાં આવશે. પણ જો આ વાહન ચાલક નિયમોનું પાલન નહીં કરે તો કડક કાર્યવાહી થશે કે કેમ એ સામે પ્રશ્નાર્થ છે. નિયમો તો છે, નિયમોની સામે તંત્ર પગલાં ભરતું નથી. તંત્ર પગલાં ભરે તો ક્યાંક મારા જેવાના ભલામણના ફોન જતા રહેતા હોય છે અને તંત્ર એ પાછી પાની કરવી પડતી હોય છે, કારણ કે કોઈને પણ દંડ ભરવાનો આવે એટલે તરત એ મૂંઝવાતા હોય છે અને ક્યાંક કોકની ભલામણ કરતા હોય છે, ક્યાંક રાજકીય અગ્રણી, ક્યાંક અમારા જેવા પત્રકારો પાસે અથવા તો ક્યાંક ઓળખીતા પાસે ભલામણ કરાવીને અથવા તો સારા સંચાલકો પાસે એન કે પ્રકારે એ દંડમાંથી બચવા અને પાછી નિયમોની આ જ માયાજાળમાંથી છટકબારી શોધીને એ આ જ વ્યવસાય કરતા હોય છે. જ્યારે અકસ્માત થાય છે, જ્યારે ઘટના બને છે રાજ્યમાં અન્ય કોઈ શહેરમાં, ત્યારે તરત જ જાગૃતતા આવે છે. અત્યારે કદાચ આ અઠવાડિયું દસ દિવસ આ જાગૃતતા રહેશે, પણ પછી તંત્ર પણ ફૂટી જશે અને જે યથાવત ચાલશે. અને એટલે હું જે સીધી વાત મેં પહેલાં કરી એ વાત કરું છું કે શું કરવા આપણે આ ભૂલ કરીએ, શું કરવા આપણે જ મક્કમ ના થઈ જઈએ, એક સ્કૂલના વાલીઓ આપણે મક્કમ ના થઈ જઈએ કે નહીં, મારો બાળક સલામત રીતે જ આવશે, ભલે મારે પાંચસો રૂપિયા વધારે ખર્ચવા પડે, હું મારા બાળકને ભણાવવા પેટે પાટા બાંધીને મજૂરી કરું છું, હું મહેનત કરું છું, મારો બાળક સારામાં સારી રીતે કેળવાય એ માટે જો આટલી મહેનત કરતો હોઉં તો પછી શું કરવા હું મારા બાળકને વાહન જે જાય છે એ વાહનમાંની ફી આપવામાં, એટલે માસિક પૈસા આપવામાં કોમ્પ્રોમાઇઝ કરીને પાંચસો કે હજાર રૂપિયા બચાવવા માટે મારા બાળકના જીવ જોખમમાં મૂકું? આપણે મક્કમ થઈશું ને તો આ સરકારના નિયમો, કારણ કે સરકારી બાબુઓ અને રાજકારણીઓ જે નેતાઓ છે એ તો હવે જાડી ચામડીના થઈ ગયા છે. એ લોકો સ્વાભાવિક રીતે જ્યારે આવું કંઈ ઘટના બને છે ત્યારે જાગૃત બને છે. અને તમે જોયું કે જાગૃત બન્યા પછી કેટલાય અધિકારીઓના ઘરોમાંથી કેટલા રૂપિયા નીકળ્યા, એ બધા રૂપિયા આ જ વાહન વાહન ચાલકો પાસેથી હપ્તા પેટે વસૂલ કરવામાં આવતા હોય છે. અને એ જ રીતે ક્યાંક એક યા બીજી રીતે ભ્રષ્ટાચારી રીતે આ સરકારી બાબુઓ પોતાના ઘર ભરતા હોય છે અને એને પરિણામે તેઓ તો કદાચ એ આ નિયમોમાંથી બચી જાય છે. ક્યાંક ઘટના બને તો એકાદ અધિકારી જાય છે, પણ બાકીના આખા રાજ્યના અધિકારીઓ તો પોતાના ગજવા ભરી લેતા હોય છે ભ્રષ્ટાચાર રૂપી પૈસા કમાઈને. પણ એ ભ્રષ્ટાચારમાં ક્યાંક નક્કી નથી કુદરતનું, ક્યાંક મારું કે તમારું બાળક પણ આ અસલામત સફારીમાં અટવાઈ ન પડે, ક્યાંક તમારા દિલનો ટુકડો ને આપણે ગુમાવી ના બેસીએ. એટલે મારે સીધી વાત આજે તંત્રની તો કરવી છે, તંત્ર તો લાજ બેકાર છે, તંત્રની કોઈ જવાબદારી તંત્ર નિભાવતું નથી. એટલે આપણે જાગ્યા ત્યાંથી સવાર, હજુ શૈક્ષણિક સત્ર ચાલુ થવાનું બાકી છે, થોડાક દિવસ બાકી છે, ત્યારે મારા વાલીઓને વિનંતી છે કે પ્લીઝ તમારા બાળક, તમારું બાળક તમારું ભવિષ્ય છે, એના માટે જ તમે આપણે બધી જ મહેનત કરતા હોઈએ છીએ. તો શું કરવા આવા જોખમી વાહનો, મોતના વાહનો હું શબ્દ વાપરીશ, એમાં એને મુસાફરી કરાવીએ.
તો જો મારી આ સીધી વાત તમને ખરેખર દિલમાં ઉતરી હોય, તમને સારી લાગી હોય, તો તમારી આજુબાજુમાં રહેતા કદાચ તમારા બાળકો, કારણ કે મારા બાળકો ભણી રહ્યા છે, પણ મારા નાના ભાઈનું બાળક અત્યારે મારે શાળામાં મૂકવાનું છે, તો હું મારા નાના ભાઈને પણ કહીશ એમ તમે ભલે તમારા બાળકો ભણી રહ્યા હોય, તમારા બાળકો કદાચ આવા વાહનમાં ના હોય અને તમે સાધન સંપન્ન હોય તો તમે તમારા પ્રાઇવેટ વાહનમાં બાળકને મોકલતા હશો, પણ અડોશ પડોશમાં ક્યાંક તમારે ત્યાં કામ કરવા આવનાર વ્યક્તિને પણ જાગૃત કરજો કે છોડી દો આરટીઓની આશા, છોડી દો સરકારી તંત્રની આશા કે એ લોકો કડક કાર્યવાહી કરશે અને નિયમો બદલશે અને મારા બાળકને સલામતી થશે. આપણે જ જાગૃત બનવું પડશે અને આપણે આપણા જે બાળકોના ભવિષ્ય માટે ચોક્કસ આપણે જ બદલાવવું પડશે. અને હું આશા રાખું છું કે આપ સૌ બદલાશો, કારણ કે હવે મને તંત્ર પર ભરોસો નથી ને તમને કદાચ નહીં જ હોય, તો રાહ શાની જુઓ છો? ચાલો, સલામત સવારી અમારી, અમારા બાળકોની, એવું આપણે સૂત્ર લઈને બાળકોની સલામતી માટે આપણે શાળામાં આવતા જે વાહન ચાલક લોકો છે, વાહન ચાલકો છે, એમને મળીએ, એમને કહીએ કે તમે બસો રૂપિયાની જગ્યાએ ત્રણસો રૂપિયા લો, એટલે મીન્સ કે જે પણ ભાડું ચાલતું હોય એમાં પાંચ સો બસો રૂપિયા વધારે લો, પણ મારા બાળકને ખીચોખીચ ભરીને ના લઈ જાઓ, મારા બાળકને અજોખમી રીતે ન લઈ જાઓ. મારો બાળક એ જ મારી મૂડી છે અને એ મૂડી હું તમને લોકર રીતે આપું છું, સેફ રીતે આપું છું અને તમે એને સેફ રીતે ટ્રાવેલિંગ કરાવજો એવી આશા સાથે મારી આ સીધી વાતને વધુમાં વધુ શેર કરજો. સારું લાગે તો ચોક્કસ મને જણાવજો, મારી કોઈ ભૂલ થતી હોય શાબ્દિક રીતે તો માફ કરજો અને સાથે સાથે કોમેન્ટ લખતા રહેજો. મને નવા વિષયો કોઈ તમારા દિલમાં હોય તો કહેતા રહેજો, કારણ કે આ સીધી વાત એ તમારા દિલની વાત છે, મારા દિલની વાત છે, આપણા સૌની દિલની વાત છે. તો આપણે સાથે મળીને વાત કરીએ. તો જોતા રહો આ જ રીતે navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.